Shree Raj Saree આજે બરાસા પ્રિન્ટેડ સાડી લઈને આવ્યા છે, જે આખી ફ્લાવર પ્રિન્ટમાં અને ઓલ ઓવર ડિઝાઇન અને પલ્લુ સાથેના કોન્સેપ્ટમાં ખૂબ સરસ સાડી લઈ આવી છે. આપણે આપણે પાંચ કલરની રેન્જમાં આપણે બરાસાની પ્રિન્ટેડ સાડી બહુ સરસ છે. એક પીસ ઓપન કરશું અને કલર કોમ્બિનેશન વાત કરીએ તો શેડિંગ કલર આવશે અને કલર કોમ્બિનેશન ખૂબ સરસ છે. આપણે એક આપણે જોઈએ છીએ કે પેલા લાઇટ પિસ્તા કલરનો કલર ખોલીએ છીએ, બહુ મસ્ત છે. પિસ્તા ને ગ્રે કલરનું કોમ્બિનેશન બેસાડેલું છે. અને પ્રિન્ટની વાત કરીએ તો આપણે ફ્લાવર પ્રિન્ટને વાડીવેલાનો કોન્સેપ્ટ આખી સાડીમાં છે. અને કપડાની વાત કરીએ ને તો એકદમ સોફ્ટ કપડું આવશે, જે પહેરવામાં ખૂબ કમ્ફર્ટેબલ રહે એ ટાઈપનું કપડું આવવાનું છે. અને આપણે પીસ ઓપન કરીએ છીએ, પિસ્તા કલરનો પીસ છે અને સાડી મસ્ત છે. બરાસામાં પ્રિન્ટેડ સાડી છે, જે યુનિક અલગ અને સરસ કોન્સેપ્ટ સાથે આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણે પલ્લુ છે ને, આપણે શોર્ટ પલ્લુની વસ્તુ રહેવાની છે. મેં તમને જેમ કીધું હતું એમ આખી ઓલ ઓવર ડિઝાઇનમાં આપણે પલ્લુનો કોન્સેપ્ટ રહેવાનો છે, શોર્ટ પલ્લુનો કોન્સેપ્ટ રહેવાનો છે. અને કલર શેડની વાત કરીએ તો મહેંદી, પિસ્તા અને ગ્રે કલરનું શેડિંગ કોમ્બિનેશન છે. અને સાડી ખૂબ સરસ છે, એકદમ લૂઝ કપડામાં. બરાસો છે, પણ બરાસો આપણે જે ઓલો આવે એ બરાસો નથી, એકદમ મસ્ત છે. બે સાઈડ સિમિલર રહીને સેમ રહીને એ ટાઈપનો બરાસો છે. આપણે જો તમને ઊંધી કરીને બતાવીએ છીએ, પાછળની સાઈડે છે. જો કોઈ વસ્તુ નીકળવાનું ટેન્શન નથી ને કોઈ વસ્તુ ભરાવાનું પણ ટેન્શન નથી. આ યુનિક નવો બરાસો આવી ગયો છે. તો જે બહેનોને આ કલર કોમ્બિનેશન સાથે યુનિક બરાસો લેવો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને અમારી આઈડી ફોલો ન કરી હોય તો અમારી આઈડી ફોલો કરી લેજો. ખૂબ સરસ સાડી સાથે તમારી માટે એકદમ મસ્ત બરાસા પ્રિન્ટેડ સાડી વાડીવેલા કોન્સેપ્ટમાં એકદમ મસ્ત ડિઝાઇન લઈને આવ્યા છે. ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેશે અને કપડું તો એકદમ સોફ્ટ રહેશે. અને ડિઝાઇનની વાત કરીએ તો આખી ડિઝાઇનમાં ફ્લાવર છે અને બે સાઈડ બોર્ડર આપેલી છે, એટલે સાડીનો લુક આપણે સરસ લાગે એ ટાઈપનો છે. તમે જોઈ શકો છો સાડી ખૂબ સરસ છે. પિસ્તા કલરનો પીસ છે અને કલર મસ્ત ઇંગ્લિશ કલર છે. એટલે આ પિસ્તા આપણે અમુક લોકોને પહેરવો ન ગમે, પણ એવો આવા કલર યુનિક કલર હોય ને એટલે આપણે જોઈને જ એમ થાય કે નહીં પીસ આપણે પહેરવો જોઈએ, એવો સાડીનો કોન્સેપ્ટ છે. તમે જોઈ શકો છો કલર બહુ સારો છે. હવે આપણે બ્લાઉઝની વાત કરીએ તો કારણ કે બ્લાઉઝ તો આપણી સાડી આખી શેડિંગ છે એટલે બ્લાઉઝ તો શેડિંગ આવવાનું જ છે. પ્લસ એમાં એ વાત છે કે આપણે આખી ફ્લાવર પ્રિન્ટની સાડી છે ને એટલે બ્લાઉઝનું ડિઝાઇન આ રીતના આવશે, લાઇટ લાઇટ ડિઝાઇન, એટલે આખી સાડીનો આપણે કોન્સેપ્ટ લુક આવે સાડીનો આખો. આપણે આ ટાઈપનું બ્લાઉઝ હોય ને તો તમે જોઈ શકો છો આખી સાડી આ રીતની કોન્સેપ્ટમાં બહુ સરસ સાડી છે. એકદમ સ્મૂથ બરાસો આવી ગયો છે જે પાછળ અને આગળની બે ઓલ ઓવર વસ્તુ છે. તો જે બહેનોને આ કલર ગમ્યો હોય અને સાડી ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. હવે આપણે એના કલર જોશું, પાંચ કલરની રેન્જમાં છે અને મેં કીધું એમ આપણે શેડિંગ કલર આવશે એટલે કલર કોમ્બિનેશન ખૂબ સરસ આવેલા છે આમાં તે. જો તમે જોઈ શકો છો પીચ કલરમાં બહુ મસ્ત કલર લાગે છે, ડિઝાઇન બહુ મસ્ત છે. આપણે ફ્લાવર પ્રિન્ટ તો જોઈએ છે પણ આ એકદમ યુનિક ડિઝાઇન છે. ફ્લાવર છે પણ એમાં પણ આપણે શેડિંગ આપેલા છે એટલે એકદમ યુનિક ડિઝાઇન લાગે છે. જો બીજો એક આ મસ્ત કલર છે, પિંક પીચ ઉપર એ છે ને પીચ છે, બે કલર કલર કોમ્બિનેશન ખૂબ સરસ છે. આપણે આ પિંક કલર ખોલ્યો હતો ને, આ પીચ કલર એ સરસ લાગે છે. અને આપણો અત્યારે બધાનો ફેવરેટ કલર પર્પલ ને પિંક એ બહુ મસ્ત છે. તમે જોઈ શકો છો, કલર કોમ્બિનેશન ખૂબ સરસ છે અને એકદમ મસ્ત. આપણે નાની લેડીઝને પહેરી હોય અને આપણા સાસુ, આપણા મમ્મી, આપણે કોઈને ગિફ્ટ આપતી હોય આપવી હોય એને પણ બહુ મસ્ત કલર કોમ્બિનેશન લાગે ને એવા શેડમાં આખી સાડીનો કોન્સેપ્ટ આવી ગયો છે. પાંચ કલરની રેન્જમાં છે, તમે જોઈ શકો છો. રામા સ્કાય કલર એ બહુ જોરદાર છે. કોઈ પણ કલર ગમતો હોય ને સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. જો તમને પાંચ કલરની રેન્જમાં ખૂબ સરસ બરાસાની પ્રિન્ટેડ સાડી આવી ગઈ છે. જે કોઈને આ કલર કોમ્બિનેશન ગમ્યા હોય અને ડિઝાઇન ગમી હોય અને સાડીનો લુક ગમ્યો હોય ને, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી અમારે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો એમાં બુક કરાવી લેજો. ખૂબ સરસ સાડી આવી ગઈ છે અને અમારું આવું નવું કલેક્શન જોવા માટે શ્રીરાજને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.